હેલો મિત્રો, શેર બજારની વાતોમાં મિત્રો, આજે મંગળવાર અને 24 ડિસેમ્બર. કાલે 25 ડિસેમ્બરનું બજાર બંધ રહેશે. સોમવારે બજાર સારું વધ્યું અને 0.64% નિફ્ટી અને સેન્સેક્સમાં વધારો, પરંતુ મિડકેપના શેરોમાં એટલો બધો વધારો નહોતો અને મોટાભાગના પોર્ટફોલિયોમાં એટલું બધું ખૂબ સારું રિટર્ન મળેલું નથી. એનએસઈ પરના શેરોમાં 997 શેરો વધતા હતા અને 1534 શેરોમાં ઘટાડો હતો. હવે કાલે જે વિડીયો બનાવ્યામાં મિત્રોની સરસ કોમેન્ટ હતી અને TV9 broadcast, એમાં મોટાભાગના લોકોનું કહેવાનું હતું કે ઠીક કંપની છે. પછી હેલ્થ વે કેબલ પણ સારી છે. આલોક ઇન્ડસ્ટ્રીમાં ઘણા લોકોએ રોકાણ કરેલું છે. ડેન નેટવર્ક, આ કંપની પણ ઘણા વખાણી, નાની કંપની છે પણ ચલો, એનો સમય આવે વિડીયો બનાવશું. પરંતુ આજે ત્રણ ચાર કંપનીઓની વાત કરવી. ઘણા મિત્રોની કોમેન્ટ એવી છે કે કાકા, રોકાણ કરે એવા શેરો તમે કહો. હવે એક બે શેરો રોકાણ કરે એવા કહેવા છે અને બીજા બે ત્રણ શેરોમાં જે આજે ન્યૂઝ છે એની વાત કરવી છે. પરંતુ બીજી થોડીક બજારની વાત કરી લઈએ. કાલે એફઆઈઆઈ એ કેશમાં 169 કરોડની વેચવાલી કરી, વેચવાલી ઘટી છે. ડીઆઈએ કેશમાં 2228 કરોડની ખરીદારી કરી. એફઆઈઆઈએ સ્ટોક ફ્યુચરમાં 100,547 કરોડની ખરીદારી કરી. ઇન્ડેક્સ ફ્યુચરમાં 744 કરોડની વેચવાલી કરી. એફઆઈસીએ કાલે ભલે કેશમાં ખરીદારી ના કરી હોય, પરંતુ સ્ટોક ફ્યુચરમાં જોરદાર ખરીદી કરી. હવે તમારે જો કોઈ મલ્ટીબેગર શેર જોતો હોય તો તમારે એમાં શું ધ્યાન રાખવું જોઈએ? કોઈ સારી કંપની તમારે તો ગોતવી હોય અને કદાચ તમારા રડારમાં હોય તો તમારા કયા કયા પરિબળો એમાં સારા છે એ તમે કઈ રીતે શોધી શકો? એના માટે જે પાંચ પી છે એ તમે આ પાંચે પાંચ વસ્તુઓ તમે નોંધ કરી નાખો. મિત્રો, પહેલી વસ્તુ છે પ્રમોટર. પ્રમોટર કેપેબલ હોવા જોઈએ અને સારા પ્રમોટરો હોવા જોઈએ. એમની શાખ ઊંચી હોવી જોઈએ. એમની સામે કોઈ ગલત કોમ કે સેબીની નોટિસ કે એમની છબી ખરડાયેલી ના હોવી જોઈએ. પ્રમોટરનું વર્ચસ્વ અને એની શાખ ઊંચી હોવી જોઈએ. બીજો પી છે, જે કંપની તમારે ખરીદવાની હોય એ કંપનીનું પ્રોડક્ટ એટલે કે ઉત્પાદન, બિઝનેસ એ સારી હોવી જોઈએ, બજારમાં એ ચાલતી હોવી જોઈએ અને એની સારી ડિમાન્ડ હોવી જોઈએ. આ પણ તમારે લક્ષ્યમાં રાખવું જોઈએ. અને ત્રીજો પી છે પ્રદર્શન, પરસેશન્સ, કે કંપનીનું પ્રદર્શન કેવું છે, કંપની ડિવિડન્ડ કેવું આપે છે, બોનસ કેવું આપે છે, કંપની ખોટ નથી કરતી કે કંપની નુકસાનમાં નથી, કંપનીને દેવું વધારે, એનું પ્રદર્શન કેવું છે. અને ચોથો પી છે પરફોર્મન્સ. મિત્રો, કંપનીનું ફાઇનાન્શિયલ પરફોર્મન્સ કેવું છે, કંપનીની બેલેન્સ શીટ કેવી છે, એનો તમારે અંદાજ લગાવવો પડે અને એને બેલેન્સ શીટની બાબતમાં ઝીણી ઝીણી માહિતી તમારે જોવી પડે. અને પાંચમો પી છે કંપનીની પ્રાઇસ. એના વેલ્યુએશનમાં ફિટ બેસે એવી પ્રાઇસ હોવી જોઈએ. ઘણી કંપનીઓ સારી હોય પણ એની પ્રાઇસ ખૂબ ઊંચી જતી રહી હોય, એ મોંઘી થઈ ગઈ હોય, એના ફંડામેન્ટના પ્રમાણમાં મોંઘી થઈ ગઈ હોય. મિત્રો, એટલે ઊંચા વેલ્યુએશનવાળી ખૂબ શેર વધી, આપણે નહીં કહેતા કે ભાઈ કંપની તો ગજબ છે, પણ ખૂબ વધી ગઈ છે. એટલે પ્રાઇસ પણ ફિટ બેસવી જોઈએ, એને પણ ભાઈ ભાવ સાથે પણ અસર થઈ શકે છે. આ પાંચે પી, આ પાંચે વસ્તુ તમે જો ખ્યાલ રાખો અને પાંચે વસ્તુ જો જેમાં ખરી ઉતરતી હોય કોઈ કંપનીમાં, તો એ કંપનીમાં અવશ્ય રોકાણ કરાય. હવે કાલે વિજય કેડિયાને થોડાક વભળ્યા હતા કે તેમની સલાહ શું છે, જે નવા ઇન્વેસ્ટરો છે અને એમની સલાહ શું છે. સમજ કર, સોચ કર, સમજ કર, ઇન્વેસ્ટ કર. મિત્રો, ટીપ પર આધાર ના રાખ, ટાઈમ વેસ્ટ મત કર.
નોલેજ, પેશન એટલે કે ધીરજ, બિઝનેસ અનુભવથી શીખાય છે અને બેસ્ટ અનુભવ છે. શેરબજારમાં અનુભવનો ખેલ છે. નવા ઇન્વેસ્ટરો જે આવ્યા છે એમને તેજી જોઈ છે અને તેજીમાં સડસડાટ લોકો કમાણા છે, પણ ઘટાડામાં ધીરજ અને પેશનની જરૂર હોય છે અને તે શીખવાનું હોય છે. મિત્રો, તેજીમાંની સાયકલ ચાલતી હોય ને ત્યારે ગમે એ માણસ શેર લે અને વધે અને તમારી કમાણી ફટાફટ થતી હોય અને મારે પણ કમાણી થતી હોય, પરંતુ એને આપણને એવું લાગે કે ભાઈ, આ તો મારી હોશિયારીથી કમાણી થાય છે, પણ એવું નથી હોતું. તેજીમાં બધા કમાણી કરી શકે છે, પણ જ્યારે મંદી આવે છે, જ્યારે બજાર ઘટવા મળે છે અને જે લોકો ધીરજ, પેશન, અનુભવથી શીખે છે કે ભાઈ, આ મંદી છે એ ટેમ્પરરી મંદી છે, કંપનીમાં કશું બગડી ગયું નથી, કંપની એ રીતે ધમધોકાર ચાલે છે અને ભાવ 30% ઘટી ગયો એનું કારણ આ એક લોકોની માનસિકતા છે અને એક આખું વાતાવરણ નેગેટિવ થઈ ગયું છે, એને લીધે બજાર ઘટી રહ્યું છે. આ બધું સમજી લેવું જોઈએ, અનુભવથી સમજી લેવું જોઈએ. મિત્રો, ઘણી વખત ઘણા સમયથી ઘણી તેજી મંદી જોઈ છે. તમારે ધીરજ રાખવાનું કહે કે ઘટાડામાં સારી કંપનીઓ તમારા પોર્ટફોલિયોમાં પડી હોય તો વેચશો નહીં. હવે આપણે કંપની ઉપર આવી જઈએ કે અદાણી વિલમારનો શેર કાલે અચાનક 9%નો વધારો થયો મિત્રો, પરંતુ એનું એક કારણ હતું કે છેલ્લા ત્રિમાસિક આંકડામાં કંપનીએ 311 કરોડનો ચોખ્ખો નફો કર્યો. આ કંપની ઘણા સમયથી 2-3 વર્ષથી ચાલી જ નથી, ધીમે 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 ઘટે જ જતી હતી, પરંતુ કાલે અચાનક 9%નો સીધો વધારો થયો. ઈડી પેરી, ઈડી પેરી દેશની સુગરમાં મોટી કંપની છે અને એનું વેલ્યુએશનમાં આપણે ખૂબ વિડીયા બનાવ્યા છે. એ ઘટ્યો છે, 100 રૂપિયા ઘટી ગયો છે અને હજી ઘટે તો તમે નજર રાખજો મિત્રો, જ્યારે વધવા મળશે તો સડસડાટ વધવા મળશે. ઈઆઈડી પેરી, ઓના આપણે ખૂબ વિડીયા બનાવ્યા છે અને જો તમારે 1-2 વર્ષનું વિઝન હોય શેરબજારમાં તો તમે આ કંપની ઘટાડો થાય એટલે નજરમાં રાખી શકો છો. એના પછીની કંપની છે હિન્દુસ્તાન એરોનોટિક્સ. 4200 આસપાસનો ભાવ ચાલી રહ્યો છે. બજેટ આવી રહ્યું છે. દેશની ડિફેન્સ સેક્ટરની મોટામાં મોટી કંપની છે અને 1-2 વર્ષમાં તમારે જો શેર પડ્યા રાખવા હોય, લેવા હોય સારા કંપનીના, તો એમાં તમે નજર રાખી શકો છો. એના પછીની કંપની છે મિત્રો રેમન્ડ. રેમન્ડમાં પણ તમે નજર રાખી શકો છો, ગુડ કંપની છે. અને એના પછીની કંપની છે જીપીટી હેલ્થ કેર.
જીપીટી હેલ્થકેરમાં 185 આસપાસ ચાલી રહ્યો છે અને 52 વીક હાઈ 219 અને 52 વીક લો 128 છે. માર્કેટ કેપ 1521 કરોડ છે. EPS 5.98 છે. પીએ 31 અને સેક્ટરનો પીઈ 97 છે. સેક્ટરના પીએથી ત્રણ ગણો નીચે ચાલી ગયો છે. ડિવિડન્ડ 2% ડિવિડન્ડ આપે છે. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. અને શેર હોલ્ડિંગ પેટર્નની વાત કરીએ તો 65% પ્રમોટરનું હોલ્ડિંગ છે મિત્રો, 4.7% એફઆઈઆઈ છે અને 12% ડીઆઈઆઈ છે અને 17.72% પબ્લિકનું હોલ્ડિંગ છે. મિત્રો, આ બધી કંપનીઓ લોંગ સમય માટે બહુ સારી દેખાઈ રહી છે અને છતાં પણ તમે ચેકિંગ કરી, એના ફંડામેન્ટલને ચેક કરી અને ઓમાંથી એક આધી કંપનીઓ પસંદ કરી શકો છો. Thank you, આભાર.